નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે સારા માણસો જ હંમેશા કેમ દુઃખી થાય છે? ત્યારે ગીતામાં શ્રી કૃષ્ણએ અર્જુનને આ સરસ જવાબ આપ્યો છે કે સારા માણસો સાથે ખરાબ કેમ થાય છે, જે લોકો ભક્તિ કરે છે તે હંમેશા દુઃખી કેમ રહે છે, જ્યારે જો ખરાબ કર્મો કરે છે, અજ્ઞાનતાના માર્ગે છે, તે સુખી કેમ દેખાય છે? ત્યારે શ્રી કૃષ્ણએ જે જવાબ આપ્યો છે તે ખરેખર સાંભળવા જેવો છે. જેઓ સારા કર્મો કરે છે તે પરેશાન રહે છે, જ્યારે જેઓ ખરાબ કાર્ય કરે છે તે આનંદથી જીવે છે. જેઓ સારા કાર્ય કરે છે તે પરેશાન થાય છે, જ્યારે જે અધર્મના માર્ગે છે તે સુખી હોય છે અને જીવનનો આનંદ માણી રહ્યા છે. જો તમારા મનમાં પ્રશ્ન આવ્યો હોય, આજે અમે તમને એનો જવાબ આપીશું અને શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણએ આપેલો જવાબ સાંભળીએ. ચલો દોસ્તો, ભગવદ્ ગીતામાં ઉલ્લેખિત દંતકથા અનુસાર જ્યારે પણ અર્જુનના મનમાં કોઈ મૂંઝવણ હતી ત્યારે તે શ્રી કૃષ્ણ પાસે પહોંચી જતો. એક સમયે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણની નજીક આવ્યો અને કહ્યું કે તે મૂંઝવણમાં છે અને તેનો જવાબ શ્રી કૃષ્ણ પાસેથી જોઈએ છે. શ્રી કૃષ્ણએ પૂછ્યું, શું પ્રશ્ન છે? અર્જુને કહ્યું, મારે જાણવું છે કે સારા લોકો સાથે હંમેશા ખરાબ કેમ થાય છે, જ્યારે ખરાબ લોકો ખુશ દેખાય છે. અર્જુનના મુખમાંથી આ વાત સાંભળીને શ્રી કૃષ્ણ હસ્યા અને કહ્યું, માણસ જે વિચારે છે અને અનુભવે છે તેમ કંઈ થતું નથી, પરંતુ અજ્ઞાનતાના કારણે તે સત્ય સમજી શકતો નથી. અર્જુન તેની વાત સમજી શક્યો નહીં અને શ્રી કૃષ્ણને કહ્યું, શ્રી કૃષ્ણ અર્જુને કહ્યું, પાર્થ, હું તને એક વાર્તા કહું, તે ધ્યાનથી તું સાંભળ, તું સાંભળીશ તો પછી સમજી જઈશ કે દરેક જીવને તેના કર્મોનું ફળ મળે છે. કુદરત દરેકને પોતાનો રસ્તો પસંદ કરવાનો મોકો આપે છે. હવે તે માણસને ઈચ્છા છે, પરંતુ તે ધર્મના માર્ગ પસંદ કરવો કે અધર્મનો માર્ગ પસંદ કરવો. વાર્તા શરૂ કરતા શ્રી કૃષ્ણએ કહ્યું, એક શહેરમાં બે માણસ રહેતા હતા. એક માણસ વેપારી હતો, તેના જીવનમાં ધર્મનું ખૂબ મહત્ત્વ હતું, અને એક માણસ જે હતો તે આસ્તિક હતો, તે ક્યારેય મંદિરમાં જતો નહીં. બીજા માણસને તેની વિરુદ્ધ હતો, દરરોજ મંદિરમાં જાય નહીં, પૂજા કરવી નહીં, પરંતુ મંદિરની બહારથી પગરખાં પહેરીને જતો રહેતો. તેને દાન ધર્મ સાથે કંઈ લેવા દેવા નહોતું. સમય વીતતો ગયો. એક દિવસ ભારે વરસાદ પડી રહ્યો હતો. આ કારણે મંદિરમાં પૂજારી સિવાય કોઈ ન હતું. જ્યારે બીજા માણસને આ વાતની જાણ થઈ ત્યારે તેણે લાગ્યું કે આ યોગ્ય તક છે મંદિરના પૈસાની ચોરી કરવાની.
તેણે પૂજારીની નજર હટાડીને મંદિરની બધી સંપત્તિ ચોરી દીધી. તે જ સમયે ધર્મમાં માનતો વ્યક્તિ પણ મંદિરમાં પહોંચી ગયો. કમનસીબે મંદિરના પૂજારીએ તેને ચોર સમજી લીધો. પૂજારી બૂમો પાડવા લાગ્યો. લોકો ત્યાં એકઠા થયા અને તેને ખૂબ માર માર્યો. કોઈ રીતે ત્યાંથી તે બહાર નીકળીને સફળ થયો અને દુર્ભાગ્યે તેને ત્યાં પણ છોડ્યો નહીં. મંદિરની બહાર બે બળદ લડતા લડતા આવ્યા અને તેની સાથે અથડાયા અને વેપારી ઘાયલ થયો. લંગડો લંગડો ઘરે જવા લાગ્યો. તેઓ રસ્તામાંથી ચોર એને સામે મળ્યો, જેણે મંદિરમાંથી પૈસા ચોર્યા હતા. તેણે કહ્યું, આજે મારું નસીબ ચમક્યું, મને એક સાથે આટલા પૈસા મળ્યા. તેને ખૂબ જ ખરાબ લાગ્યું. તેણે પોતાના ઘરમાંથી ભગવાનની તમામ તસવીરો હટાવી દીધી. થોડા વર્ષો પછી બંને જણા મૃત્યુ પામ્યા. મૃત્યુ પછી યમરાજ પાસે પહોંચ્યા ત્યારે યમરાજની સભામાં તેને પહેલાં ચોર માણસને સામે જોઈ તેને કહ્યું. તેને બહુ જ ગુસ્સો આવ્યો અને તેણે યમરાજને પૂછ્યું, તે હંમેશા સારા કર્મો કરતો હતો, દાનમાં માનતો હતો, બદલામાં જીવનભર તેને અપમાન થયું. વધુ દુઃખ થયું અને વ્યક્તિને નોટોથી ભરેલું બંડલ મળ્યું જે કશું કરતો ન હતો. આના પર યમરાજે કહ્યું, દીકરા, તું ગેરસમજ કરી રહ્યો છે. જે દિવસે બળદે તને ટક્કર મારી હતી તે દિવસે તારા જીવનનો છેલ્લો દિવસ હતો, પણ તારા સારા કર્મોને કારણે તારું મૃત્યુ એક નાની ઈજામાં ફેરવાઈ ગયું. આ દુષ્ટ વ્યક્તિ વિશે જાણવા વાસ્તવમાં તેના નસીબમાં રાજયોગ હતો, પરંતુ તેના કુકર્મ, અધર્મને કારણે તેણે રાજયોગ ગુમાવી દીધો અને તેને થોડી જ રકમ મળી. વાર્તા કર્યા પછી શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, પાર્થ, શું તને આમાં તારા પ્રશ્નનો જવાબ મળી ગયો? તે બિલકુલ સાચું નથી. જ્યારે ભગવાન આપણને શું આપે છે તે કયા સ્વરૂપમાં માણસ સમજી શકતો નથી. પરંતુ જો તમે સારા કાર્યો કરતા રહેશો, ભગવાનની કૃપા હંમેશા રહેશે. તેથી આપણે આપણા સારા કાર્યોમાં ફેરફાર ન કરવો જોઈએ, કારણ કે તેનું ફળ આપણા જીવનમાં ક્યારે મળે તે આપણને ખબર નથી. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે કોઈના કર્મ વ્યર્થ જતા નથી અને પછી તે સારા હોય કે ખરાબ હોય. તેથી દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હંમેશા બીજા લોકોની મદદ કરવી જોઈએ અને પ્રભુનું ધ્યાન દેવું જોઈએ. Thank you.